જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ બાવીસ માર્ચને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો બે હજાર ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરુના આજના બજાર ભાવ.
રૂપિયા ભાઈ ભાઈ લો પિસ્તાલીસ રૂપિયા ભાઈ આવી જાઓ સુપરમાં. પિસ્તાલીસ પાંચ દસ હજાર પચાસ નવ નવ અઠાણું નવ્વાણું છેતાલીસ છેતાલીસ પાંચ પંદર હજાર પચાસ સાઠ પચાસ પંચોતેર એંસી નવ્વાણું નવ્વાણું અઠાણું સુડતાલીસ સુડતાલીસ એક બે ત્રણ ચાર પાંચ સુડતાલીસ દસ અગિયાર અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ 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 સુડતાલીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એકતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ સુડતાલીસ પચાસ
ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા સુપરમાલ, અમુક દાખલા સાથે.
સુડતાલીસ પાંચ પંદર હજાર પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું અડતાલીસ અડતાલીસ રૂપિયા ભાઈ અડતાલીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ અડતાલીસ વીસ વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ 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 અડતાલીસ બત્રીસ તેત્રીસ કૃપાલ તેત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ સાઠ બેતાલીસ પંચોતેર એંસી નવ્વાણું નવ્વાણું અઠાણું ઓગણપચાસ પાંચ પંદર વીસ તેત્રીસ પાંત્રીસ પાંત્રીસ ઓગણપચાસ પાંત્રીસ લખદે ભાઈ.
ચાર હજાર નવસો ને પાંત્રીસ રૂપિયા સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી.
ચાર હજાર ચુમ્માલીસ રૂપિયા ભાઈ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ભાઈ પિસ્તાલીસ રૂપિયા ભાઈ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પાંચ હજાર ચાર પાંચ આઠ પાંચ પંચોતેર એંસી નવ્વાણું નવ્વાણું અઠાણું નવ્વાણું સુડતાલીસ એટલે છેતાલીસ છેતાલીસ પાંચ પંદર હજાર પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું સુડતાલીસ સુડતાલીસ રૂપિયા ભાઈ તમારે મહેમાન આયા જ કરી નાખવાની સુડતાલીસ હો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર પંદર
ચાર હજાર સાતસો ને પંદર રૂપિયા મીડિયમ સુપરમાલ.
પિસ્તાલીસ રૂપિયા ભાઈ પિસ્તાલીસ હો પિસ્તાલીસ હો પિસ્તાલીસ પંદર હજાર પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું છેતાલીસ પાંચ પંદર હજાર હજાર ચાલીસ છેતાલીસ ચાલીસ
છેતાલીસ ચાલીસ કઈ રવિ.
હાલો ભાઈ
ચાર હજાર છસો ને ચાલીસ રૂપિયા મીડિયમ માલ.
છેતાલીસ હો તેતાલીસ હો તેતાલીસ હો તેતાલીસ હો.